નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
તારીખ ચૌદથી વીસ નવેમ્બર સુધી સમગ્ર દેશમાં બોતેરમો સહકાર સપ્તાહ ઉજવવામાં આવે છે. આજરોજ રાવપુરા સંસ્થા વસાહત ખાતે The Government Servants Credit Society Limited, Vadodara ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. સાથે જ સહકાર ભારતીનું ગીત પણ ગાવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત શ્રી પ્રતાપરાવ ભોઈટે, ઉપપ્રમુખ ભરતકુમાર ભટ્ટ, સંસ્થાના ડિરેક્ટર્સ સારા ગણદેવીકર, જ્વેલર્સના ડાયરેક્ટર સુનિલ ગણદેવીકર, તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને સહકાર ભારતીના સભ્યો સહિત વિવિધ સોસાયટીના સાથી મિત્રો ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
બોતેરમાં અખિલ ભારત સહકાર સપ્તાહ તેમજ નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના મંગળ પ્રભાતે આપ સૌને શુભ સુખ, સમૃદ્ધિ અને સુસ્વાસ્થ્ય પ્રાપ્ત થાય તેવી શુભકામના સાથે નૂતન વર્ષાભિનંદન, શુભેચ્છાઓ, હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. તારીખ ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બર સુધી સમગ્ર દેશમાં સહકારી સંસ્થાઓમાં સહકાર સપ્તાહોની ઉજવણી કરવામાં આવે છે અને ગઈકાલે જ અમે વડોદરા જિલ્લા સહકારી સંઘમાં એનું ઉદ્ઘાટન કર્યું. આજે અમારી સંસ્થામાં આજે Government Servants Cooperative Credit Society તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા ઉપસ્થિત રહીને આજે આ કાર્યક્રમ અમે આયોજિત કર્યો છે. આજનો દિવસ એટલે આપણે જે યુનિવર્સિટીઓ છે, આ યુનિવર્સિટીઓમાં યુવાનોની સંખ્યા વધી છે, પરંતુ યુવાનોને સહકારી ક્ષેત્ર તરફ લેવા માટે આપણે જે પ્રયત્ન કરવા જોઈએ તે ખૂબ જરૂરી છે, કારણ કે આટલી જૂની આપણી સહકારી સંસ્થાઓ છે. આજે ઓગણીસો ચારમાં આપણો કાયદો શરૂ થયો તે પહેલાંય સહકારી સંસ્થાઓ હતી જ અને આજે પણ ફૂલી ફાલી છે. સમગ્ર દેશમાં આજે સિત્યાસી હજારથી વધારે સહકારી ક્રેડિટ સોસાયટીઓ છે અને એ સમાજના નીચલા વર્ગોને અને મધ્યમ વર્ગને એમની આર્થિક જરૂરિયાતો આપણે પૂરી પાડીએ છીએ. એટલે આ એક એવો સહકાર ક્ષેત્ર છે જે સમાજને આપણે એનો ઉદ્ધાર કરવા માટે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ, પરંતુ સમાજના ઘણા લોકો પણ હજી આ બાબતમાં જાણકાર નથી, એમને જાણકારી આપવાની જરૂર છે. આપણા માધ્યમથી સૌને હું આજના સહકારી સપ્તાહના આ બીજા દિવસે વંદન કરું છું, અભિનંદન કરું છું અને આભાર વ્યક્ત કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.